હું ક્યાં છું? હા, તમે કોણ છો? આ ચારે બાજુએ મારા ફોટા, આ બધું શું છે?
વિક્રમ, હું તમારા પ્રેમની પાગલ પાયલ છું. જ્યારથી મેં તમને પહેલીવાર ડાયરામાં સાંભળ્યા ત્યારથી હું મારું હૈયું તમને સોંપી બેઠી છું. આજ દિન સુધી તમારી તસવીરોની પ્રેમથી પૂજા કરતી આવી છું ને આજે આજે તમે મારા ઘરમાં મારી પાસે છો. પણ એ તો કહો કે તમારી આવી હાલત કરી કોણે?
પાયલ, પ્રીતના જખમોએ મારી હાલત કરી છે, પણ પણ મહેરબાની કરીને પ્રીતનું નામ તું મારી સામે ના લેતી. હું હું જીવતો મરી ગયો છું. જાતે ઝેર પીને મરી જાત, અરે માથે ખા પણ ઉઠી લેત, પણ પણ
વિક્રમ, તમારું જે પણ કાંઈ દુઃખ હોય તે મને પોતાની સમજીને કહો.
તમે મને તમારો માનો છો, પણ જ્યારે તમને ખબર પડશે કે હું બીજાનો છું ત્યારે તમે મારા દુશ્મન બની જશો, જેમ જેમ રૂપા મારી દુશ્મન બની ગઈ.
વિક્રમ, તમારું દુઃખ મને કહો. તમારા સદા હસતા ચહેરાની તસવીરોને મેં પ્રેમ કર્યો છે અને તમારી આંખના આંસુ હું જોઈ શકતી નથી. મારા પર વિશ્વાસ રાખો.
પાયલ, આ દુનિયામાં કોના પર વિશ્વાસ રાખવું એ સમજાતું નથી. સરપંચની દીકરી રૂપા મારી બાળપણની ભેરું હતી.
પૂછી જો રૂપાને.
હા, વિક્રમે મને લગ્નનું વચન આપેલું અને મેં બધું જ સોંપી દીધું અને પછી
આખા ગામ વચ્ચે મને બદનામ કરી નાખ્યો. હું હું ક્યાંયનો ના રહ્યો. મારા જ ગામવાળાએ મને હડતૂત કર્યો અને અને હું મારી રાધાના હૈયામાંથી નીકળી ગયો. આવી બદનામી, આવા વિશ્વાસઘાતથી હું મરી જાત, પણ મારે મારી નિર્દોષતા સાબિત કરવી છે. મારા માથા પર લાગેલો કલંક દૂર કરવું છે.
વિક્રમ, જો મેં તને ખરા હૃદયથી પ્રેમ કર્યો હોય તો હું મારા પ્રાણના ભોગે તારી નિર્દોષતા સાબિત કરીશ અને તારા માથે લાગેલું કલંક હું દૂર કરીશ. પછી ભલે હું તારા હૃદયમાં વસી ન શકું, પણ જો તારા આંસુ લૂછી શકું તો મારું જીવન સાર્થક ગણાશે.